નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ નવ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ અને લસણની આવક વિશે વાત કરીએ તો નવ નંબરના છાપરામાં એક નંબરના પિલોરથી લઈને ચોવીસ નંબરના પિલોર સુધી આવક રહેલી છે. તેમજ આપ જોઈ શકો છો, અત્યારે પાંચ પિલોરની હરાજી પણ લેવાઈ ગઈ છે. છઠ્ઠા પિલોરે અત્યારે હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના લસણના બજાર ભાવ. ધન્યવાદ. તો મિત્રો, બેતાલીસો રૂપિયામાં આ લસણ વેચાણું છે. મીડિયમ ક્વોલિટીમાં, મીડિયમ સાઇઝમાં છે, ક્વોલિટીમાં સારું છે. બેતાલીસો રૂપિયા ભાવ આવ્યો છે. સાઇઝમાં મીડિયમ છે, બાકી લસણ સારું છે. જોઈ શકો છો તમે, ક્વોલિટી સારી ક્વોલિટી છે. એકદમ રાસબર લસણ છે, દેશી લસણ છે. બેતાલીસો રૂપિયા ભાવ થયો છે એનો. રેડી રેડી પાંચ હજાર રૂપિયા ભાવ થયો છે એનો. દેશી લસણ છે, જોઈ લ્યો, સાઈઝમાં સારું છે. પાંચ હજાર રૂપિયા ભાવ થયો છે. આ લસણ જોઈએ તો એકદમ સારું લસણ છે, રાસબર લસણ છે, વજન એ સારું છે, વાઇસ વગરનું લસણ છે, સારું લસણ છે. પાંચ હજાર રૂપિયામાં વેચાણું છે. ત્રણ હજાર નવસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો, મીડિયમ સાઈઝમાં છે. અને ક્વોલિટી વિશે વાત કરીએ તો ક્વોલિટીમાં થોડું એવું ખુલ્લું દેખાય છે, બાકી વજનમાં સારું છે. આવા થોડાક પોચક થઈ ગયેલા ગાંઠિયા છે આની અંદર, બાકી સારો માલ હોતી છે આની અંદર. ત્રણ હજાર નવસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે એનો. એકતાલીસો રૂપિયા ભાવ થયો છે આનો. જોઈ શકો છો તમે, સાઈઝમાં સારું છે, એકદમ લાડવો માલ છે. જોઈ લો, લાડવો માલ છે. એકતાલીસો રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં જોઈએ તો થોડુંક મીડિયમ છે ક્વોલિટીમાં. એકતાલીસો રૂપિયા ભાવ થયો, બાકી સાઈઝ સારી છે આની અંદર. ખોટા થઈ ગયેલા ગાંઠિયા હોતી છે આની અંદર. એકતાલીસો રૂપિયા ભાવ થયો છે, બાકી સાઈઝમાં સારું એમ. એકતાલીસો રૂપિયા ભાવ થયો. ચોપનસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. એકદમ સાઈઝમાં સુપર સાઈઝમાં છે. ચોપનસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. લાડવો જ માલ છે, જોઈ શકો છો તમે, સાઈઝમાં લાડવો માલ છે. ચોપનસો ને એકસાઠ રૂપિયામાં વેચાણું છે. ક્વોલિટીમાં સારું છે. ચોપનસો ને એકસાઠ રૂપિયામાં વેચાણું. ચોપનસો એકસાઠ રૂપિયા. ચાર હજાર ત્રણસો ને એક્યાસી રૂપિયામાં વેચાણો છે માલ. જોઈ શકો છો, દેશી માલ છે. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. મીડિયમ સાઈઝ છે, હાવ ઝીણી ગુલટી હોતી છે. ચાર હજાર ત્રણસો ને એક્યાસી રૂપિયામાં વેચાણો. બાકી એકદમ સારો માલ છે, રાસબર માલ છે. તેતાલીસો ને એક્યાસી રૂપિયામાં માલ વેચાણો.
પિસ્તાલીસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે, એકદમ વજનવાળો માલ છે. પિસ્તાલીસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક નાના મોટું છે, બાકી ક્વોલિટી સારી છે. પિસ્તાલીસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે માલ. એકદમ રાસબર માલ છે, સારો માલ છે. પિસ્તાલીસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. આના છેતાલીસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. આ સાઈઝમાં જો તો બધું એક હરખી સાઈઝ છે, મોટી સાઈઝ છે. છેતાલીસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. થોડુંક ખુલ્લું એવું હોતી છે આની અંદર, આ ટાઈપનું થોડુંક ખુલ્લું એવું. છેતાલીસો ને એકાણું.
એ ઘટા કેટલા નવીન એટલે
એકતાલીસો ને એકસઠ રૂપિયામાં માલ વેચાણો છે. નાની સાઈઝમાં છે, જોઈ શકો છો. સાઈઝ નાની છે, બાકી ક્વોલિટી સારી છે. એકતાલીસો ને એકસઠ રૂપિયામાં માલ વેચાણો છે. ક્વોલિટી સારી છે, ખાલી સાઈઝમાં નાનું છે. એકતાલીસો ને એકસઠ રૂપિયામાં વેચાણો માલ.
બજારો ટકે લેવો, કઈ મુંજાવા નથી, કહી દીજો બધે.
તેરસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. ખેડૂત મિત્રો, જોઈ શકો છો, આ ક્વોલિટી માલ છે. હાવ આવી તેરસો ને એકાવન રૂપિયા ભાવ આવે છે. જો આવો માલ હોય તમારી પાસે તો તમે વેચી શકો છો. તેરસો ને એકાવન રૂપિયા સુધીના ભાવ આવે છે આના. જોઈ લો, આવી ક્વોલિટી છે, એકદમ કસ્તર ને કર્યું ને એવું છે બધું. તેરસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે આનો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના લસણના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ બજાર ભાવ વિશે વાત કરી તો એ બજારો એવી નવી ટકેલી બજાર છે, કાંઈ બહુ જાજો લાંબો ફેરફાર છે નહીં બજારોમાં. શનિવાર જેવા જ બજાર ભાવ આજે પણ બોલાયા છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.